હું ધ્રુવ એગ્રો એજન્સી મોટા બારમણ. મેં આ પરસોત્તમભાઈને અરેનો કંપનીનું બોક્સર બિયારણ આપ્યું હતું અને આ ગામ છે ખાલસા કંથારિયા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. હવે આ પરસોત્તમભાઈને આ બિયારણ અમે આપ્યું હતું અને આજે લગભગ પંચોતેર એક દિવસ થયા છે વાવેતર થયું એને, અને આ એટલા દોઢવા છે. અને આજે એને ફિલ્ડ વિઝિટ કરવા માટે અમે આવ્યા છીએ. અરેનો કંપનીમાંથી રાબડિયા સાહેબ અને ભૂપત સાહેબ બે આવ્યા છે સાથે.
ઉપર
તો હવે આપણે ખેડૂતને પૂછીએ કે એને કેવું લાગ્યું આમાં સિંગમાં.
પરસોત્તમભાઈ, શું લાગે છે તમને મગફળી?
ના, આમાં દોડવા બહુ મોટા અને ત્રીસ પાંત્રીસ ટકા જેવું હાંડિયા જ થાય છે મોટા.
હાંડિયા છે.
હા, અને ફાલ લગભગ હું બાર તેર વર્ષથી માંડવી વાવું છું, પણ આવો ક્યારેય નથી જોયો એમ.
હા હા હા, એમ તમ બાજુમાં શું વાવ્યું છે?
બહુ ફર્સ્ટ ક્લાસ ઉતારો આવશે. બાજુમાં બાવીસ નંબર વાવી છે, જુઓ તમે.
આ બાવીસ તમારી એક જ દિવસે વાવેતર.
હા હા, એમાં ને આમાં કેટલો ફરક દેખાય જુઓ તમે.
હા હા હા, એટલે ફરક એટલે કે વાત જ ન થાય એ ટાઈપનું છે, ગાંડા થઈ જાય એમ છે માણસ.
હા.
તો મિત્રો આજે કંથારિયા ને કંથારિયા કંથારિયા ગામમાં પરસોત્તમભાઈએ પહેલી વાર આપણું બોક્સર વાવ્યું ને પહેલી વાર આવું ને બિયારણ મળ્યું છે. એ તમે આજે જુઓ તો આજે તમે ફોટામાં પૂરો જુઓ તો ખબર પડે કે આવું તો એની જિંદગીમાં કોઈ દી મગફળી મગફળી જોઈ નથી. આજે અમારા ડીલર અમારી સાથે છે તો એ એ બી ચકિત થઈ ગયા કે આવી આવો ફલ થોડો હોય એમ, એ એ પહેલી વાર જોવા આવ્યા.
સાચી વાત. હા હા
તો આ બોક્સરની કમાલ છે. એક એક તો એકસો દસ દિવસે મિત્રો બોક્સર તૈયાર થઈ જાય છે અને એમાં ત્રીસ થી ચાલીસ ટકા સાંઢિયા થાય છે. દાણાની સાઈઝ મોટી છે તો વહેલું પાકે છે, દાણા વધારે આવે છે અને તમારું ખેતર બી વહેલું બીજા કરતા નવરું થઈ જાય.
હા, નવરું.
તમારે શિયાળુ પાક કરવો હોય તો થાય. અને આ આની ઉત્પાદન કેપેસિટી, આ અરીનો કંપનીના બોક્સરની ઉત્પાદન કેપેસિટી ખેડૂત પ્રમાણે થાય છે. એની કેપેસિટી જાજી છે. જેવો ખેડૂત ત્રીસ મણથી પચાસ મણ થાય છે.
હા
ત્રીસ મણથી પચાસ મણની વીઘે આની કેપેસિટી છે. તો જેવું ખાતર, જેવી માવજત, જેવી જમીન. એની જ બાજુમાં એને અડધું આ બાવીસ નંબર વાવ્યું છે. લ્યો, આ જો બાવીસ નંબર, આ બાવીસ નંબર, બાવીસ નંબરમાં હજી કઈ સરનામું નથી. હવે એટલા એવા હુયાય નથી કે કેટલું થાય ખબર નથી. એની સામે આજે એકોતેર કે પંચોતેર દિવસે આ માંડવી તૈયાર થઈ ગઈ છે અને એવી તૈયાર થઈ છે કે આજે એના હું એની દુકાનમાં ખાલી આ ખાલી મૂકીશ ને આ મગફળીનો પૂરો, તો માણસો એમ કહે કે આ તમે ક્યાંથી લાવ્યા છો, અહીંની છે કે બહારની છે?
હા, એ વાત સાચી છે.
આ લોકો વિશ્વાસ નહીં કરે.
હા,
તો લોકોને આ બધી અરીનો કંપનીની પોતાની સંશોધન કરેલી જાતો છે. જો તમે મગફળીમાં નવા પ્રકારના બિયારણનો ઉપયોગ કરશો તો જ તમે આ ઉત્પાદન લઈ શકશો અને ઉત્પાદન લઈ શકશો તો જ આપણે ખેતી પોસાય.
તો જ ઉત્પાદન સારું મળે.
જો ઉત્પાદન નહીં આવે તો આપણે ખેતી કોઈ દી પોસાવાની જ નથી.
હા, તો
એટલે આ બધા નવા બિયારણની કમાલ છે. એમાં જે અરીનો કંપની છે એ આ બોક્સર આપે છે, બીજો ઓતરા એક વેરાયટી છે, એનો પોપટો નાનો છે, એમાં આટલો જ ફાલ છે.
હા, હા હા
એ એ એકસો દસ દિવસે પાકે. તો અત્યારે આખા સૌરાષ્ટ્રની અંદર, આખા ઉત્તર ગુજરાતની અંદર અરીનોનું બોક્સર અને અરીનોનું ઓતરા ધૂમ મચાવે છે મિત્રો. તો આ વિડીયો બધે આપો, બધે લોકોને આપો અને બધાને ઉત્પાદન મળે આવતી સાલ. એવું કયો ઉનાળામાં વાવ્યું હોય તો ભી ઓતરા વેરાયટી થશે, ઓતરા ઉનાળામાં થશે, કારણ કે એકસો દસ દિવસે પાકે છે.
હા, ઓતરા
દોડું એનો આના કરતા નાનો છે.
હમ.
તો ફરીથી આ પરસોત્તમભાઈ ખેડૂત, તમારે વેપારી મિત્ર, આજે અંદરના ગામડામાં ઠેઠ જાફરાબાદના અંદરના ગામડામાં લાવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને આ દુકાનેથી વેચ્યું મોટા બારમણથી, એના માટે ભાઈ ખૂબ ખૂબ આભાર.
હા.
Thank you.